જાગૃતિ ઉચ્ચતર બુનિયાદી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિદ્યાલય ખાતે સર્વપલ્લી રાધાકૃષ્ણનના જન્મદિનની ઉજવણીના અનુસંધાને ઉલ્લાસ અને આનંદપૂર્વક શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી. વિદ્યાર્થીઓમાં શિક્ષક પ્રત્યે આદરભાવ પેદા થાય અને સમાજમાં શિક્ષકના સ્થાન વિશે સાચી સમજણ કેળવાય અને શાળા સંચાલન વિશે વાકેફ બને તેવા ઉમદા હેતુસર શાળાના આચાર્ય શ્રી ડોક્ટર હિમાંશુભાઈ શાહના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. શાળાના લગભગ સાઠ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓએ ભાગ લીધો. શાળા પરિસરમાં વિદ્યાર્થીઓના વિવિધ પોશાક પરિધાનમાં અને વ્યક્તિગતમાં વ્યક્તિત્વમાં આવડતની આભા જરી હતી. વિદ્યાર્થીઓએ પ્રાર્થના સભાથી માંડી સાંજના પૂર્ણાહુતિ કાર્યક્રમ સુધી તમામ કાર્યક્રમની કમાન સંભાળી. આ કાર્યક્રમ દ્વારા વિદ્યાર્થીઓને પોતાની પ્રતિભા અને વ્યક્તિત્વ વિકાસની તક મેળવી. શાળાના શિક્ષિકાબેન શ્રીમતી જ્યોત્સનાબેન ડોડિયાના પિતા શ્રી સ્વર્ગીય અંબાલાલ ડોડિયાની દ્વિતીય માસિક પુણ્યતિથિ નિમિત્તે શાળાના તમામ બાળકોને અલ્પાહાર આપવામાં આવ્યો. સમગ્ર કાર્યક્રમના માર્ગદર્શક અને સંચાલક તરીકે શાળાના શિક્ષક શ્રી ધીરજભાઈ અને શ્રી નાગરાજસિંહ સંપૂર્ણ સહયોગી રહ્યા. શાળા પરિવારના સહિયારા સહયોગથી આ કાર્યક્રમ સફળ બનાવાયો અને શાળાના આચાર્યશ્રીએ સમગ્ર સ્ટાફને બિરદાવ્યો હતો. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી, કાંકરેજ.